એક જ મિનિટ હો.
એ આવે છે હમણાં. લાવા લઈ લો ફરક. જો આટલું બધું નીંદું છે. પણ હજી ગયા હતા તો થોડીક વાર થઈ ત્યાં તો જમવાનો ટાઈમ થઈ ગયો. આને ક્યાં નાખવાનું મમ્મી? આ ગઈ વખતે ઓલી હતી ઈ છે કા?
હા હાલો, હવે જમવાનું થઈ ગયું છે.
કેવડી મોટી થેલી છે.
બાપુજી હાલો.
એ આવીએ ભાઈ, તોફાન કરીમાં લઈ હવે નાખી આવું. હા હાલો આવું હો. કેવી ભૂખી લાગે છે. ખાવું છે? હા હા કરતી ગાંડું લે મન ખાવા. હા હે પ્રભુ દયાળુ મારા વાલા, હાથ ધોઈ નાખો.
હાલો હાથ ધોઈ લઈએ, હાથ ધોઈ લઈ. જમવા બેસવું છે ને તો હાથ તો ધોવા પડશે ને. હાય છોકરાઓ, હાય હાથ ધોઈ લે બેટા. હાલો
હાલો
હાય તું ધોઈ લે, ઈ ભલે.
આપણે એમ કરવા ખાઈ લો. હાલો બેન તો આઈ બે.
જે અમારા ભાભી રસોઈ બનાવે છે ને ભજીયા મસ્ત મસ્ત પાડે છે.
તમારે ખાવા હોય તો હાલો.
હા,
શું હાલે છે તમારા સિટીમાં,
બહુ મજા મજા હો.
કામકાજમાં?
કામકાજમાં હાલે રાખે છે અત્યારે તો. હા, તો પાર્લરની સિઝન હોય.
બધા ઘરના આનંદમાં ને? બધા ઘરના આનંદમાં ને?
હો, ઘરના મોજમાં હો.
સરસ.
અમારે તો મોસમ પડી છે.
હા, તમારે મોસમનું શું હાલે વાડીમાં?
અમારે મોસમ જો સોયાબીન થઈ ગયા, ડુંગળી બાકી છે.
હમ
પંદર દી વીસ દી ત્યારે અમારે ડુંગળી નિહરશે. ડુંગળી ખાવા આવજો.
હમ ખાલી ડુંગળી ખાવા છે?
આ તો ડુંગળી જોઈ ને, ડુંગળી જોઈ ને, બીજું તો શું હોય યાર.
ભેગા ગાંઠિયા જોઈએ, ભેગા ગાંઠિયા હોતે જોઈએ.
હે ચમચી દે તો જો મને એક ઓલું દે, પછી લોહી નાખજે. થાળી દેતી જાજે મને એક. થાળી નથી. સુંદર.
ચાલો ગરમા ગરમ ભજીયા ખાવા, ભજીયા ને ચટણી છાશ ને બહુ મજા આવે એવું છે ખરેખર. અને વાડીએ ખાવાની તો મોજ જ અલગ હોય.
આમ તો આપણે બધા અહીંયા આગળ વાડીએ છીએ તો વાડીએ તો બપોરા સરસ લાગે કેમ? તો ચાલો અમારી સાથે બપોરા કરવા. જો અહીંયા ઝાડવા ઉપર મેળો બનાવ્યો છે. અમે બધાએ તો ભજીયા ને ચટણીને જમી લીધું. મીનુબેન હજી જમ્યા નથી તો ભોલું મીનુને જમાડે છે. જો રોટલી ખવડાવે છે મીનુને, અને મીનુને ભૂખ લાગી છે તો જો જમે છે મીનુ. જો તમે જુઓ છો ને કેવી રોટલી ખાય છે. મિત્રો જમી ખાઈ પીને ફ્રી થઈ ગયા છે. હાલો તમને હું ખેતરમાં ફુવારા છે એ બતાવું. જો અત્યારે પાણીના ફુવારા ચાલુ છે. પછી જમીન પોચી થઈ જાય, ઢેફા પોચા થઈ જાય ને એટલે રોટાવેટર રાખી નાખે એટલે થઈ જાય જમીન એક ખરખી. અને પછી આમાં વાવેતર કરવાનું છે.
જો આ સોયાબીનની મોસમ કરી છે, આ સોયાબીન થયા છે. જો આવડો ઢગલો છે સોયાબીનનો. હજી એક સામે છે, જો મારા હાથ દેખાય છે, હા દેખાય છે. જો એક ઢગલો સામે છે, એક અહીંયા છે અને એક આ રહ્યો. ત્રણ ઢગલા છે સોયાબીનના. જો હજી સોયાબીન કાઢેલા જ છે. કાલે જ હજી થ્રેસર આવેલું છે, કાલે જ રાત્રે આવ્યું હતું કામ પેલું. અને હા,
એ બા, આ બાને પૂછી લો ગલકા તોડવાના છે.
પૂછી લે, તોડવાના હોય તો તોડી લે,
એ બા, આ ગલકા તોડી લો. બાએ હા પાડી છે.
તોડી લે, તોડી લે.
તોડી લો. જાય એક પહેરવું ક્યાં ગયું પણ બિચારું બગડાવી છે.
હમ <laughs>
જો ફ્રેન્ડ, આ બીજું બીજું ક્યાં ગયું? બીજું દેખાય.
એક તો તોડીને ના નાખી દીધું, એક તો તોડીને નાખી દીધું ને.
હા, જો એક તોડીને જવા દીધું, થોડું ખરાબ હતું એટલે.
હવે બીજું કઈ છે?
બીજું નીચે એક હાથમાં આવતું નથી પણ ભલે.
ક્યાં છે?
જો આવી ગયું ફ્રેન્ડ,
<laughs>
એક આવી ગયું. હાલો તમને બતાવું ચોરી, હજી ચોરી હોતી છે. હાલો
હાલો હાલો હાલો.
છે ચોરી. ચોરી થાય છે હે લઈ હાલી જાય.
જો મિત્રો અહીંયા ચડાવી છે એનો વેલો જાળી માથે કા.
જો મિત્રો, અહીંયા ચડાવ્યો છે વેલો.
હમ
જો પછી નાની છે ઓલી દાડમડી, જાય નીચે દાડમડી છે.
ક્યાં છે? હમ મને નથી ખબર. તુલસી છે કે શું છે?
ફ્રેન્ડ્સ, મને તો જો આ ખબર નથી આ છોડ શેનો છે.
ડમરો.
જો તમને કોઈને ખબર હોય તો કોમેન્ટમાં ચોક્કસ લખજો કે આ છોડ શેનો છે.
શું છે ને ઓલું અજમો
ફુદીનો ન કહેવાય, ફુદીનો નથી, અજમો, અજમોય નથી દેખાવામાં. બીજું શું શું છે અહીંયા બોલું?
એક આ ચોરી છે, પછી જાય ગુવાર છે.
વાવેલું કે આ ગુવાર છે?
હા, જે ગુવાર છે ને મિક્સમાં ઓલો તલય છે.
હમ આ ગુવારની સિંગુય આવેલી છે જો આમાં.
હા, અને જો આ છે ચોરી, પછી આ કયો છોડો એ મને નથી ખબર.
હમ
પછી જો અહીંયા તુવેર છે, તો ઓલી બાજુ ભીંડો છે.
હમ
જો અહીંયા જાજી બધી તુવેર છે, પછી આ બાજુ ભીંડો છે, જો અહીંયા ભીંડો, જો અહીંયા ભીંડો છે. હાલો બતાવું તમને બધાને. જો આ ભીંડો છે, બધી ભૂખ લકડી થઈ ગયા, પાણી પાઈ એટલે હારા થઈ જાય.
<laughs>
પછી આ રીંગણી છે, જા આપા ગેઢા થઈ ગયા ભીંડા. અહીંયા જાજે બધે લગી ચોળી આવી ગઈ છે, ઊંચી ચડી ગઈ છે. કારેલી છે, જોલી તમને દેખાતી જશે, કારેલી છે બે.
ચોળીની સિંગુય જો સરસ આવી છે કા?
જો આ ચોળીની શીંગું કેવી મસ્તીની આવી
કેમ તું દેખાતો નથી તડકામાં.
જાય રહી.
હમ
બા ના પાડે પાકા દેવાની હોય, થોડીક પાકા દે પણ તોય એમ ખાઈ જાય. આમાં ઘણી બધી છે પણ આપણા બાએ ના પાડી છે એટલે અત્યારે નથી તોડવાની. ખાવી હોય તો એક બે ખાઈ લેવાની.
આ બાજુના ખેતરમાં માંડવી છે.
આપણે શું વાવવાનું બોલો?
આપણે કાંઈ ઘઉં વાવવાનો છે, પણ આજ ફોન કર્યો પણ મારો હારો ન આવ્યો આજ. ઈ કે મારે કંઈક વાંધો થઈ ગયો ટ્રેક્ટરમાં. હવે બાપુજી ક્યાં વાંધો નહીં, કાલે આવજો. એટલે કાલે આવવાનો છે ટ્રેક્ટર વાળો. મારે જા ખેતરમાં ઘઉં વાવવાના છે અને આગળ થોડીક વારમાં હજી રાપ મારવા આવવાનો છે. અને આ બધે ઢેફા હોય ભાંગવાના હોય અને આમાં બધી જે હમું નમું કરવાની કરવાનું, પછી ઘઉં વાવવાના છે. અને આ જો ઓલી જો તમને ડુંગળી દેખાતી હશે, એને જો હવે કાઢવાની છે. મોટી બધી જબરી થઈ ગઈ, આવડા આવડા ગાંઠિયા થઈ ગયા છે. ખાવો હોય તો આવજો. જો ઠેક લગી આયલી જાય. જો આમાં આપણે વાવવાનું છે અને અહીંયા થોડાકમાં આપણે શાકભાજી બધું વાવ્યું છે. તેમાં છે ચોળી, પછી અહીંયા ભીંડો, અહીંયા રીંગણી અને જો અહીંયા તુવેર છે, જો અહીંયા મોટી બધી નારિયેળી છે. એ ભાઈ આ તો રહી ગઈ આ વરિયાળી નાની નાની.
ભાઈ શું છે? લે ભાઈ, આ
આ જો હજી આમાં ફૂલ નથી આવ્યો, પછી આ ફૂલ આવે ને આપણે ખાવાના હોય.
હમ ફૂલ ખાવાના કે વરિયાળી ખાવાની?
હા મજા આવે. હા ઈ વરિયાળી ખાવાની મજા આવે. એને ફૂલે કહેવાય ને બે કહેવાય, દાણા કહેવાય.
अबे साले,
આમાં થોડી થોડી પીળી પડી ગઈ અને પાવી દો ને બાપુ ઢોકળી માં થાય. હાલો હાલો કેન લેવા જાવ. હાલો હાલો કેન લેવા. Can you can? હાલો હજી કેન ગોતી આમ જો આનો ઉતારવો હોય તો બા પાવે. હાલો પાવા પાણી પાવા. હાલો જા તો રહી ગઈ. હાલો ઓ હે હાલો હજી ઓલું બાકી છે. જેટલા નાના નાના ફૂલ છે આની પાઈ દઈ. અરે અરે નારિયેળી ને પીવાઈ જાય. મારા હારા બે ત્રણ છોડવાન પાઈ ને આમાં ડોલ આખી પૂરી એટલે પાછી ભરવા જાવી. હાલો ડોલ ભરવા. થઈ કેવી થઈ ગઈ છે. પાણી પાવા ઓલું અધૂરું રહી ગયું હતી. આ સીધી મારી હારી ડોલ રેડી તો જલ્દી પૂરી થઈ જાય. હવે ડબલું લઈ આવી તો ડબલા હું પાવા. પાછળ દાડમડી આપણે દાડમડી પાહું. અલે દાડમડી પાહું નહીં, દાડમડી નું પાહું. અલે બટા પો હે
अबे साले।
પી ગઈ.
આ છે નારિયેળ, એનું થળિયું ક્યાં ગયું? ગોતવું પડશે થોડીક. આ જો મળી ગયું. આ એનું થળિયું હાલે જો પી લીધું આણે. આ કયો છોડવો એ મને નામ નથી આવડતું. હમણાં મારા બાને પૂછી લઉં ને પછી કહું કયો છોડવો. જાશે તું યાર ના ડોલ કચડેલો મારો હારો અહીંયા થઈ ગયો.
બાપ રે!
હાલે તું પી લે થોડું. જો પછી આ ભીંડો છે પણ ગઈઢો થઈ ગયો છે. જા તુવેર છે, પણ તુવેરના છોડવો જો અહીંયા છે, થોડા થોડા દેખાય છે આપણે. હાલો ડોલ પાછી પતી ગઈ, ડોલ પાછી ભરવા જ આવી જશે. હાલો ડોલ ભરી આવી.
આ શું છે?
હે એ કારેલું
હુઈ જા માડી, હુઈ જા હો, હુઈ જા.
અને પરાણે નહીં કરતા, નકર બટકું ભર લે.
ના ના, પરાણે થોડું કહેવાય, રાણાને કાણું કહેવાય, નો કહેવાય.
આને જો બહુ નીંદર આવે, કેટલા દિન ઉજાગરો હશે.
હુઈ જાવ. ફોનથી બીવે છે, ખબર પડી જાય છે. શું છે મીના?
જો મીનુ છે ને મારી બાજુમાં સૂતી છે અને હું મીનુને રમાડતી હતી. મીનુને બહુ મજા આવે રમવાની હો. જો અમારે ભોલું છે ને મીનુને ચશ્મા પહેરાવે છે.
ફ્રેન્ડ્સ, જો અત્યારે છીએ પ્રભાતપુર, સાથે સાથે મારું કૃષિનું કામ પણ થતું જાય છે. અને આ છે અમારા ફઈ, એટલે એના અમે સાથે જો ત્યાં આગળ ગાયના ફોટા ને એવું બધું પાડવાનું હતું, એટલે ત્યાં ગયા હતા અમે લોકો ફોટા પાડવા માટે. અને હવે પાછા આવ્યા છીએ રિટર્ન. અહીંયા આગળ પણ ઘણા બધાના ફોટા પાડ્યા અને પછી હવે ઘરે જઈએ છીએ. એક જણાની હજી વાડીએ જવાનું છે, ત્યાં મારા કાકા પણ હશે, હું તમને ત્યાં પણ બતાવીશ. ત્યાં પણ ગાય માતા છે, એટલે આપણે ગાય માતાના દર્શન પણ કરશું અને ફોટા પણ પાડશું. ચાલો તો વાડીએ જાશું.
ફ્રેન્ડ્સ, વાડીએ ગયા હતા, ગાય માતાના ફોટાને એવું બધું પાડ્યું છે, પણ વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો, ઘરે જવાનું મોડું થતું હતું એટલે પછી અમે નીકળી ગયા. અને જો સ્પેશિયલ અહીંયા આગળ આણંદપુરના ડેમ પાસે અમે ઊભા રહી અને વિડીયોનો શૂટ કરીએ છીએ કે તમને ખ્યાલ આવે કે જો આણંદપુરનો ડેમ છે અને આ નદી જે જાય છે ને ઓજત નામની નદી છે.
ફ્રેન્ડ્સ, ઓલરેડી વિડીયો લોંગ થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, અહીંયા વિડીયોનો એન્ડ કરું છું અને મિલતે हैं નેક્સ્ટ વિડીયો में, તબ તક કે લીએ બાય બાય. અને હા ફ્રેન્ડ્સ, એક ખાસ વાત, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.